નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી YouTube ચેનલમાં મિત્રો આજના વિડિયોમાં અમે તમને કપૂર અને નાળિયેરના એવા કેટલાય ખાસ ઉપાયો જણાવવાના છીએ કે જે ઉપાયો કરીને તમે તમારા જીવનમાંથી દરિદ્રતાને દૂર કરી શકશો અને જો તમારા જીવનમાં ગરીબી હોય તો તેને પણ તમે દૂર કરી શકશો માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમે મેળવી શકશો તે માટે તમારે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે મિત્રો આપણે પ્રાચીન સમયથી કપૂરનો વિશેષ ઉપયોગ કરતા આવ્યા છીએ અને જો શાસ્ત્રો પ્રમાણે જોવામાં આવે તો કપૂર એ શ્રેષ્ઠ ગણાય છે અને કપૂરનો ઉપયોગ કરવાથી આપણું આસપાસનું વાતાવરણ શુદ્ધ બને છે અને આસપાસમાં રહેલી તમામ નકારાત્મકતાને દૂર કરવામાં પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે કપૂર એ તમારા ઘરમાં તમે રાખો છો તો તે દેવી દેવતાઓનું નિવાસ સ્થાન તરીકે પણ માનવામાં આવે છે એટલે કે તમારા ઘરમાં દેવી દેવતાઓ નિવાસ કરે છે જો તમે તમારા મંદિરમાં કપૂર રાખો છો તો તેનાથી તમને ઘણો ખરો આર્થિક લાભ પણ થઈ શકે છે અને જો મિત્રો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ આવતી હોય હંમેશા તમે પરેશાનીઓથી ઘેરાયેલા રહેતા હોય અને તમે તેનાથી પરેશાન થઈ ગયા હોય તો કેવી રીતે પરેશાનીઓને સંકટોને દૂર કરવા અથવા તો જો આર્થિક સંકટો હોય તો તેને દૂર કરવા માટે આજના વિડીયોમાં હું તમારા માટે ખૂબ જ સમજવા લાયક માહિતી લઈને આવ્યો છું તો તેના માટે તમારે કપૂર અને નાળિયેરનો ઉપયોગ ઉપાય કરવો પડશે આ ઉપાય કરવાથી તમારા જીવનમાં રહેલી તમામ સમસ્યાઓ તમે જાતે જ દૂર કરી શકશો તે માટે તમે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને જો વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર પણ કરી દેજો જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો તો ચાલો માહિતીને શરૂ કરીએ મિત્રો કપૂર માટે ઘણા ખરા મંત્રો પણ બનેલા છે અને કપૂર તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે જો તમે તમારા ઘરમાં સકારાત્મક શક્તિ લાવવા માંગતા હોય અને દેવી દેવતાઓનું નિવાસ સ્થાન બનાવવા માંગતા હોય તો તમારે કપૂરના જરૂરથી ઉપાયો કરવા જોઈએ તેનાથી તમારા ઘરમાં સુગંધિત વાતાવરણ બન્યું રહે છે અને હંમેશા સકારાત્મકતા જ ભરી રહે છે અને મિત્રો ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે આપણા શાસ્ત્રોમાં એવા ઘણા ખરા બધા કપૂરને લગતા મંત્રો પણ દર્શાવવામાં આવ્યા છે જેનો ઉપયોગ કરીને તમે ભગવાન શંકરને પણ પ્રસન્ન કરી શકો છો અને તેમની પાસેથી તમે વરદાન મેળવી શકો છો મિત્રો સનાતન કાળથી જ તે કપૂરને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે અને આની સાથે જ તે જો કોઈ પણ પૂજા હોય તો તેમાં પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ આની સાથે તેનું આયુર્વેદિક મહત્વ પણ ખૂબ જ વધારે હોય છે અને જ્યોતિષમાં પણ તે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જ્યારે પણ આપણે કપૂરની એક થી બે ગોટીઓને બાળીએ છીએ ત્યારે તેમાંથી જે ધુમાડો નીકળે છે તે ધુમાડો આપણા આસપાસના વાતાવરણમાં રહેલી તમામ નકારાત્મક ઊર્જાને તમામ નેગેટિવ ઊર્જાને સમાપ્ત કરી દે છે અને આની સાથે જ તે આપણું જે વાયુમંડળ હોય છે તેને શુદ્ધ કરે છે અને આપણે આસપાસના જે હાનિકારક બેક્ટેરિયા હોય છે તે જે સ્વાસ્થ્ય સંબંધી રોગો ફેલાવતા હોય અથવા તો જે ઘરમાં બીમારીનું કારણ બનતા હોય તેને પણ તે જડથી ખતમ કરી દે છે આની સાથે તમે આપણા શાસ્ત્રો પ્રમાણે પણ જોતા હશો કે અથવા તો આપણા ઘણા વડીલો કહીને ગયા હોય કે જ્યારે પણ હોલિકા દહન હોય ત્યારે તેમાંથી આપણે તમારે કપૂરની થોડી ગોટીઓ જરૂરથી નાખવી જોઈએ કારણ કે તેનાથી હોલિકા માતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે ઘરોમાં કપૂર બાળવામાં આવતું હોય તે ઘરમાં ક્યારેય પણ નકારાત્મક શક્તિ નથી પ્રવેશતી અને જો તેમાં ઘરમાં વાસ્તુ દોષ હોય તો તેને કારણે અથવા તો કોઈ પણ દોષને કારણે નકારાત્મક શક્તિ ઘરમાં પ્રવેશતી હોય તો તે પણ નષ્ટ થઈ જાય છે અને તેમને માત્ર રોજે સાંજે દીવાબત્તી કરતા સમયે કપૂર બાળવું જોઈએ કારણ કે આનાથી કોઈ પણ ગ્રાહક ઉત્પન્ન નથી થતો અને તે આપણા વાતાવરણ માટે પણ ખૂબ જ શુદ્ધ માનવામાં આવે છે અને તેનાથી ઘરમાં સકારાત્મકતાનો વાસ થતો જોવા મળે છે ખાસ કરીને સવારે અને સાંજે તમે જ્યારે પણ પૂજા પાઠ કરો છો ત્યારે તમારે કપૂરને દેશી ઘીમાં ડૂબાડીને ત્યારબાદ તે કપૂરને તમારે સળગાવવું જોઈએ તેનાથી દેવી દેવતાઓ પણ તમારાથી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં નિવાસ કરે છે અને આની સાથે જો તમે દેવી દેવતાઓમાં નથી માનતા તો પણ તમે તે કપૂરને વાળો છો તો તેનાથી આખા ઘરનું વાતાવરણ શુદ્ધ થશે અને સુગંધિત થાય છે જેને કારણે ઘરમાં રહેલ તમામ તણાવ ઝઘડા વગેરે દૂર થઈ જશે અને જો ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય તો તે પણ ઘરમાં દરરોજ સવાર સાંજ કપૂર બાળવું જોઈએ તો તેનાથી તે ઝઘડાઓ પણ ઓછા થઈ જશે અને આની સાથે જ તે આખા ઘરમાં તે તાજગી આવી જાય છે અને જે વ્યક્તિની અંદર ખૂબ જ વધારે અહંકાર હોય છે અને દુષ્ટ શક્તિઓ હોય અથવા તો તેમનું મગજ શાંત ન રહેતું હોય તો તેવા લોકોએ જરૂરથી કપૂર બાળવું જોઈએ તો તેને કારણે તેમનામાં રહેલો અહંકાર પણ નષ્ટ થઈ જશે અને શક્તિઓ પણ પણ સમાપ્ત થઈ જાય છે અને કપૂર બાળવાથી તે વ્યક્તિ ઈશ્વરના શરણોમાં સમર્પિત કરી દે છે મિત્રો આપણા તેના વિશે આપણા ભાગ્યના તાળા તરીકે પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે જો મિત્રો તમે કપૂરના યોગ્ય ઉપયોગ કરી લો છો ઉપાય કરો છો તો તેને કારણે જો તમારા બંધ ના તાળા હોય તો તે પણ ખુલી જશે મિત્રો ચાલો હવે તમને તે કપૂરના ઉપાયો જણાવી દઈએ તો જ્યારે પણ તમે તમે દિવસની શરૂઆત કરો છો ત્યારથી જ તે તમારે જો તમે કપૂરનું તેલ મળી રહે તો તમારે તે તેલને સ્નાન કરવાના પાણીમાં જરૂરથી મેળવીને સ્નાન કરવું જોઈએ મિત્રો જો તમને એવું લાગતું હોય કે કોઈ પણ કે તમારા ઉપર કંઈ કર્યું છે અથવા તો કોઈની ખરાબ નજર તમારા ઉપર હોય તમારી ઉપર નકારાત્મક શક્તિ હોય તેનાથી તમે ખૂબ જ પરેશાન હોય તમને તે સફળતા પ્રાપ્ત કરવામાં ખૂબ જ અવરોધ અવરોધકારક સાબિત થતો હોય તો તેના માટે તમારે તમારે સ્નાન કરવાના પાણીમાં જરૂરથી કપૂરનું તેલ મેળવવું જોઈએ તેનાથી તમારા અંદર રહેલી નકારાત્મક ઉર્જા બહાર નીકળી રહે છે અને નેગેટિવ એનર્જી પણ દૂર રહે છે અને આની સાથે તે વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો જો તમે કપૂરના તેલનો અથવા તો કપૂરનો ઉપયોગ કરીને સ્નાન કરો છો તો તેને કારણે તમારા જીવનમાં બીમારીઓ ઓછી થઈ જાય છે અને ક્યારેય પણ બીમારી તમારા શરીરમાં નથી રહેતી મિત્રો તમે આખા દિવસના ભાગદોડ બાદ જ્યારે સ્નાન કરો છો ત્યારે પણ તમે તેમાં થોડું કપૂર મેળવી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઉપર રહેલા હાનિકારક બેક્ટેરિયા જે આપણે જોઈ ન શકતા હોય તે પણ નષ્ટ થઈ જાય છે અને આ બધાથી કપૂરનું સ્નાન બચાવે છે અને જો બની શકે તો તમારે સ્નાનના પાણીમાં થોડા ચમેલીના ટીપા પણ મેળવી લેવા જોઈએ એટલે કે ચમેલીના તેલના ટીપા તમારે થોડા મેળવી લેવાના છે અને તેનાથી પણ રાહુ કેતુ અને સાથે સાથે જો કોઈ વ્યક્તિના જીવનમાં શનિ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે મિત્રો શનિવારના દિવસે તમે આ ઉપાય કરી શકો છો તમારા દોષને લગતા બધા જ દોષો દૂર થઈ જશે મિત્રો જે ઘરમાં વાસ્તુ દોષ હોય છે અથવા તો કોઈ પણ દોષ હોય છે તો તે કરમાં હંમેશા ઝગડા અને કળેશ રહે છે લડાઈ ઝગડા દુર્ભાગ્ય કોઈ પણ કામમાં સફળતા ન મળવી આ એના મુખ્ય કારણ હોઈ શકે છે અને આની સાથે જ તે તે હંમેશા ધન સંબંધી સમસ્યાઓ રહેતી જ હોય છે આની સાથે આવી રીતે ઘરમાં ચારે બાજુ નકારાત્મકતા જ રહે છે અને જો મિત્રો તમારા ઘરમાં પણ આવી રીતે થતું હોય અને તમે આ બધા દોષોને દૂર કરવા માંગતા હોય ઘરના કંકાસ લડાઈ ઝઘડાને દૂર કરવા માંગતા હોય તો તમારે રોજ રાત્રે સૂતા પહેલા તમારા ઘરમાં એક કપૂર બાળી દેવું જોઈએ તેનાથી આ બધી સમસ્યાઓ સમાપ્ત થઈ જશે અને તમારા જીવનમાં એક નવી ઉર્જા આવે છે તમારે આ ઉપાયને રોજ કરવો પડશે અને આની સાથે તે જો તમારા ઘરમાં વાસ્તુ દોષ વધારે હોય તો તમારે તેના ઉપાય માટે તમે જે રૂમમાં વધારે સમય વિતાવો છો તે રૂમમાં તમારે ચારે ખૂણામાં તમારે બે બે ગોટી કરીને કપૂરની બાળી દેવાની છે તમારે આ પ્રયોગ પંદર થી વીસ દિવસ સુધી કરવાનો છે કારણ કે પંદર થી વીસ દિવસ સુધી તો તમે આ પ્રયોગ કરો છો તો તે વાસ્તુ દોષ હોય છે તે જાતે જ તે દૂર થઈ જશે અને આની સાથે જો તમે તે કપૂરની ગોટીને બાળવા ન માંગતા હોય તો તમે તે કપૂરની ગોટીને ત્યાં એ જગ્યાએ રાખી શકો છો એટલે કે તમે ચારે ખૂણામાં કપૂરની ગોટીને રાખી શકો છો જ્યારે તે કપૂર હવામાં ભળી જાય એટલે કે જ્યારે તે કપૂર હવામાં ઉડી જાય ત્યારે તમારે તે બદલી નાખવાનું છે અને આની સાથે તમે તમારા વાથરૂમમાં પણ કપૂરની ગોટીઓને રાખી શકો છો કારણ કે આમ કરવાથી તમારા ઘરમાં રહેલી નકારાત્મકતાને તમે જાતે દૂર કરી શકો છો અને તેનાથી તમારા વાસ્તુ વાસ્તુદોષ સરળ રહે છે તેનાથી આસપાસનું વાતાવરણ પણ સારું રહે છે અને તમારા ઘરમાં કળેશ ઓછો રહે છે આની સાથે જો કોઈને ખરાબ સપના આવતા હોય તો તે પણ દૂર થઈ જાય છે અને મિત્રો ઘણા લોકોના ઘરમાં આર્થિક સમસ્યાઓ વધારે રહે છે અને તેઓ ક્યારે પણ પૈસા સંબંધી સમસ્યાઓ સમાપ્ત નથી કરી શકતા તો તેમણે આર્થિક સમસ્યાઓને ઓછી કરવા માટે ચાંદીના વાટકામાં બે ત્રણ કપૂર અને બે ત્રણ લવિંગને બાળવા જોઈએ જો ચાંદીનો વાટકો ન મળે તો તેના અથવામાં તમે માટીનું વાસણ લઈ શકો છો બે લવિંગ અને બે કપૂર એક સાથે બાળી દો અને ત્યારબાદ તમે જોશો કે ધન સંબંધી તમામ સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે મિત્રો સાંજના સમયે દરરોજ ગૂગોળનો ધૂપ કરવો જોઈએ કારણ કે જો તમારા ઘરમાં દરરોજ ધૂપ કરવામાં આવે તો ઘરમાં ગૂગોળ જે ઘરમાં ગૂગોળ અને કપૂરનો ધૂપ કરવામાં આવતો હોય તે ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે માતા લક્ષ્મી પણ નિવાસ કરે છે મિત્રો આને એક ઉપાય તરીકે પણ માનવામાં આવે છે તો જો તમે પિસ્તાલીસ દિવસ સુધી આ રીતે ઉપયોગ કરો છો સાંજના સમયે તમે આવી રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ધન સંબંધી સમસ્યાઓને તમે જાતે દૂર કરી શકો છો આની સાથે જો મિત્રો તમારા જીવનમાં ભારે આર્થિક સમસ્યા હોય તો તમારે તેને દૂર કરવા માટે એક ઉપાય કરવો જોઈએ તે ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ તો ગાયના છાણા લેવાના છે તે છાણામાં સાથે તમારે થોડું કપૂર લેવાનું છે અને તેની સાથે તમે ગુગલ લઈ શકો છો આ ત્રણેય વસ્તુને તમારે બાળવાની છે અને ધુમાડો કરવાનો છે આમ કરીને તમારે જય લક્ષ્મી જય લક્ષ્મી એવી રીતે તમારે જાપ કરવાનો છે સાંજના સમયે જો તમે આ રીતે ઉપયોગ કરો છો તો તમારા ઘરમાં રહેલી ભારે આર્થિક સમસ્યા દૂર થઈ જશે અને જો આની સાથે મિત્રો પતિ પત્ની વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ થતા હોય અથવા તો હંમેશા હોય તો તે પતિ પત્ની મળીને એક ઉપાય કરી શકે છે પત્નીએ પતિના ઓશિકા નીચે થોડું સિંદૂરની પોટલી બનાવીને વાળીને મૂકી દેવાની છે અને પતિએ પત્નીના ઓશિકા નીચે બે કપૂરની ગોટી રાખી દેવાની છે અને સવારે સિંદૂરની જે પોટલી હોય તેને તમારે ઘરની બહાર ફેંકી દેવાની છે અને આની સાથે એ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો કે ઘરની આસપાસ તમારે તે નથી ફેંકવાની પરંતુ તેને દૂર ફેંકવાની છે અને જે કપૂર હતું તેને તમારે તમારા બેડરૂમમાં વાળી દેવાનું છે આવી રીતે જો તમે ચાલીસ દિવસ સુધી લગાતાર આ રીતે પ્રયોગ કરો છો તો જો પતિ પત્ની વચ્ચે તાલમેલ ન હોય અથવા તો જો લડાઈ ઝઘડાઓ થતા હોય તો તે પણ ઓછા થઈ જશે તમારે આ પ્રયોગને સતત ચાલીસ દિવસ સુધી કરવાનો છે આની સાથે તમારે એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે 40 દિવસ સુધી તમારે ઘરમાં ક્યારેય લડાઈ ઝઘડાઓ નથી કરવાના અને તમારે આ 40 દિવસ સુધી શાંત રહેવાનું છે કેમ કે કલેશ થવાથી આ ઉપાય કામ નથી કરતો મિત્રો કહેવાય છે ને કે કપૂર અને નાળિયેર મનુષ્યના જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓને દૂર કરી દે છે મિત્રો જીવનમાં આવવાવાળી તમામ સમસ્યાઓ ખરાબ કિસ્મત સાથે હોય છે કેમ કે જ્યારે આપણું દુર્ભાગ્ય હોય તો આપણને કોઈ પણ વસ્તુમાં સફળતા નથી મળતી આની સાથે કેટલાય ઉપાયો હોય છે કે જે તમે ઉપાયો કરીને તમારા જીવનને તમે તે દુર્ભાગ્યને દૂર કરી શકો છો અને આની સાથે તે આપણા ભાગ્યને કેટલાય ગણું તેજ કરી દે છે આની સાથે જો તમે ખૂબ જ મહેનત કરી રહ્યા હોય અને સાચી દિશામાં જો તમે પ્રયત્ન કરી રહ્યા હોય સાચી દિશામાં જો તમે કાર્ય કરી રહ્યા હોય તેમ છતાં તમે સફળતા નથી મેળવી શકતા તો તમારે નાળિયેર અને કપૂરનો આ ઉપાય જરૂર કરવો જોઈએ પરંતુ ધ્યાન રાખજો કે આ ઉપાય કરતા ઉપાય કરવા માટે તમારે તેને ગુપ્ત કરવો પડશે અને કોઈને જણાવવાનું પણ નથી અને છેલ્લે તેનો પ્રસાદ બનશે તેને તમારે બહારના લોકોને નથી આપવાનો અને ઘરના સભ્યો સિવાય કોઈ બીજા વ્યક્તિને ન આપો અને તે વાતનું ધ્યાન રાખવું કે જો તમે શનિવારના દિવસે આ ઉપાય કરશો તો તે ખૂબ જ સારું રહે છે તો તમે બુધવારે આ ઉપાય કરો છો તો પણ તે કામ કરે છે આ ઉપાય કરવા માટે તમારે એક ત્રાંબાનો લોટો લેવો પડશે અથવા તો તમને તમારે ત્રાંબાનો કળશ લેવાનો છે જો ત્રાંબાનો લોટો ન મળે મળ્યો હોય તો તમે સ્ટીલનો ગ્લાસ પણ લઈ શકો છો તેમાં શુદ્ધ પાણી ભરી લો ત્યારબાદ તમારે ચોખા હાથથી તમે પવિત્ર મનથી તમારે તેમાં આંબાના પાંચ પાન રાખવાના છે જો આંબાના પાન ના મળે તો તમે આસોપાલવના પાંદડા પણ રાખી શકો છો ત્યારબાદ તેના ઉપર નાળિયેર મૂકી દો ત્યારબાદ વિઘ્નહર્તા ગણેશજીની મૂર્તિ અથવા તો છબી તમારી પાસે છે તેની સામે તમારે બેસી જવાનું છે ત્યારબાદ તમારે ગણેશજીને તમારા મનની પરેશાની કહેવાની છે અને તમારા મનની પરેશાનીને દૂર કરવાની પ્રાર્થના કરો અને આમ કરતા કરતા તમારે કળશ પરથી નાળિયેરને નીચે લેવાનું છે અને ત્યારબાદ તમારે તેના ઉપર એક કપૂરનો ટુકડો રાખી દેવાનો છે તમે આ કપૂરને બાળી દો ત્યારબાદ એક કપૂરની મદદથી તમે ત્રણ વાર ગણપતિની સામે એટલે કે વિઘ્નહર્તાની સામે તેની આરતી ઉતારવાની છે અને તમારા જીવનની તમામ પરેશાનીઓને દૂર કરવાની પ્રાર્થના કરો અને તમારા જીવવાના જીવનના તમામ વિઘ્નોને દૂર કરવાની તમે પ્રાર્થના પણ કરી શકો છો ત્રણ વાર આરતી ઉતાર્યા પછી ત્યારબાદ તમારે આ નાળિયેરને થાળીમાં મૂકી દેવાનું છે અને કપૂર જ્યારે સળગી જાય ત્યારે તમારે નાળિયેરને ફોડી દેવાનું છે ત્યારબાદ પ્રસાદ રૂપે તમારે નાળિયેરને ઘરના દરેક સભ્યોને વહેંચી દો આવું કરવાથી ઘરના સભ્યોનું ભાગ્ય ખૂબ જ વધારે તેજ બને છે અને તમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા આવે છે તે પણ ઓછી થવા લાગે છે તમારે માત્ર આ ઉપાય કરી દેવાનો છે તમારા જીવનની તમામ સમસ્યાઓ તમે જાતે દૂર તે કરી શકો છો મિત્રો આ હતા થોડા એવા ઉપાયો કે જેને તમે તમારા જીવનમાં કરીને તમારા જીવનની તમામ પરેશાનીઓને જાતે દૂર કરી શકો છો અને જો તમે કપૂરને સરખી રીતે વાળો છો અથવા તો તમે સરખી રીતે તેનો ઉપયોગ કરો છો તો તમારા જીવનમાં તે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે આની સાથે જો તમે તમારા ઘરમાં સવાર સાંજ કપૂરને બાળો છો તો તેને કારણે તમારા ઘરમાં નવી પોઝિટિવિટી ઉત્પન્ન થશે અને તમારા ઘરમાં રહીને તમામ નેગેટિવિટીને તમે જાતે દૂર કરી શકો છો અને મિત્રો જો તમે વાળો છો તો ભગવાન પણ આશીર્વાદ તમને જરૂર આપે છે તે માટે તમારે ઉપયોગ કરવો જોઈએ અને કપૂર એ આપણા ધર્મશાસ્ત્રોથી જોડાયેલું પણ માનવામાં આવે છે કપૂરને કારણે તમે તમારા ઘરમાં જાતે જ સકારાત્મક શક્તિને પ્રવેશ કરાવી શકો છો અને ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા મિત્રો મેં જે તમને આ વિડિયોમાં ઉપાયો જણાવ્યા છે તે ઉપાયો જો તમે તમારા જીવનમાં યોગ્ય રીતે કરી લો છો યોગ્ય સમય પ્રમાણે કરો છો તો તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે જાતે દૂર કરી શકો છો અને જો પૈસા સંબંધી સમસ્યા હોય તો તે પણ તમે દૂર કરી શકો છો આના આના આસાનીથી તમે તેને દૂર કરવા માટે સફળતા મેળવી શકો છો તે માટે તમારે જરૂરથી આવા પ્રયોગોને કરવા જોઈએ અને તમારા જીવનની તમામ સમસ્યાઓને તમે દૂર કરવી જોઈએ કારણ કે કપૂર એ આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે જોડાયેલું છે માનવામાં આવે છે અને કપૂર પૂજાઓ અધૂરી માનવામાં આવે છે તો મિત્રો આ સાથે આપણે આજની માહિતી અહીંયા પૂર્ણ કરીએ છીએ જો તમને આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને હજુ સુધી જો તમારા મિત્રો સાથે શેર ન કર્યો હોય તો શેર કરી દેજો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને જે લોકો કૃષ્ણ ભગવાનના સાચા ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ રાધે રાધે